અબ આએગા ના મજા બીડું. તારા માટે ખુશખબરીની વાત છે. મેં ખબર છે એક ટિકિટ બુક કરાવી હતી, તો જો આપણા નામની બે માણાનો પાસપોર્ટ ને જો ટિકિટ આવી ગઈ, બરાબર? હવે ટિકિટ નંબર ને જો ને આ બે સીટ કરાવી યાર, એક ને બે યાર.
અરે શું વાત છે, તો તો આપણે બે જવાનું.
અત્યારે છે ને મારે ને રામભાઈને કંઈક છે ને નવીન કરવાનું છે, કંઈક નવીન કરીએ. ઓ હલો, ક્યા કર રહે હો?
जी बोलिए। हम चाय पकाते हैं, चाय।
જા જાય ને આને ઘર કિસબ દઈને માર નાખવાની જરૂર હતી.
પૂછ્યું પેલા મને.
તારા જ ધંધા છે બધા, આ બધી પારવાના ધંધા તારા જ છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગટ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને અત્યારના પરમાં સફાઈ અભિયાન ચાલુ કરી દીધું. ઓ હલો મિસિસ ભારતી સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
હો એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ. ક્યાંથી હોય આ બધી વારતી હોય તો?
વારવું તો પડે ને, કામ તો કરવું પડે ને.
બદલી બદલીને હું નાખી દીધો ટણે મેં.
બગલી નાખી દીધું માંડવ્યો ટાણા.
ભાઈ આ છે ને હવાર હવાર પણ શિયાળાની મજા છે ને કંઈક અલગ જ હોય, ઠંડી લાગતી હોય. આહા, મને છે ને સૌથી વધારે કોઈ પણ પ્રિય હોય ને તો શિયાળો, કારણ કે શિયાળો છે ને એ મેન છે. બાકી ઉનાળામાં તો યાર એ ગરમી થાય ને એ ટાઈટ લાગે ને તો બે ગોદડા ઓઢીને હુતા રહીએ. શું કહેજો, સાચું બોલજો તમે, કમેન્ટ કરીને કહેજો. હવે જો આખું ટક્ચર બની ગયું પછી કેટલું મસ્ત લાગે. હજી કમ્પ્લીટ થાય ને પછી બહુ મસ્ત લાગશે. પણ હવે છે ને આ પટ્ટીયું જ આવી છે આપણે, આ બે ઇંચની પોડી છે, આને આપણે ખાસવી પડશે. અહીં ખાસી દઈએ ને એટલે અંદર વહી જાય. હલન કઈ રીતના તો કે આ રીતના. જો આમાં કેટલો ખાસો છે, બે ઇંચનો ખાસો પાડ્યો. આ તમે કવાડેથી પડ્યો, હવે આપણે ગ્રાઇન્ડરથી પાડવાનો છે. તો આની અંદર પટ્ટી વહી જાય ને તો આમ થામ જાય નહીં. તો એક બે ત્રણ આય ત્રણ આ ને ત્રણ ઓલી પર છ, ત્રણ છ અને નવ, મતલબ કે નવની અંદર ટૂંકમાં ઘીસી પાડવાની છે. ઘીસી થઈ જાય ને મિત્રો તો એ પછી આમ થામ જાય નહીં, એટલે તમારા ભાઈને પછી કંઈ ટેન્શન નહીં, બરાબર? તો રામભાઈને ફોન કરું, રામભાઈ શું કરે શું નહીં, રામભાઈ આવે તો આજ ઘીસી તો હું પાડી જ દેવાનું છે. પછી રામભાઈ આવે ને તો આજે માપીને પછી નેટી પર નાખ દે, એટલે પછી કંઈ વાંધો આવે નહીં. તો અમારા અન્નુબેન ઉઠી ગયા. હા લે, મારો દીકરો તો ઉઠી ગયો, હજી નીંદરમાં લાગે. હાલ એકવાર કહી દે ભાઈ કે તો અન્નુ હટાણ નીંદરમાં છે મારો દીકરો. ઓ હલો, ક્યા કર રહે હો?
जी बोलिए। हम चाय पकाते हैं, चाय।
चाय, आदू एलसी लहसुन वाली चाय बना रहे हो?
हाँ, આદુ એલચી લસણ વાળી.
वाह सुपर।
તમારે પીવી હોય તો આવી જાઓ.
हमको तो वही कहने आए थे कि हमको सुबह सुबह चाय अच्छी नहीं लगी, क्योंकि आपने नहीं, आपने थोड़ा वो ज़्यादा डाल दिया था सब मटेरियल, ठीक है?
હમ तो क्या कॉफी बना दूं? हाँ
तो अब थोड़ा कम डाल के बनाओ ना चाय, अच्छे से अच्छे से चाय बना दो, ठीक है?
हाँ, अच्छे से बनाती हूँ, चलो। हाँ ठीक है।
ચલો ઠીક હે, કોઈ નહીં. ચલો તો ભાઈ હવે છે ને ચા અત્યારે ક્યાંથી કરતો અહીં. હાલો તો ચા બની ને ચા પી લઈએ, કારણ કે હવાર હવારના પોરમાં ચા પીવાની કઈ બહુ મજા ન આવી ખાસ એવી મિત્રો. એકલી એકલી ચાની સુસ્કી મારે પીમ નથી થતી કે રકેમ અંબાવી દઉં. લે હે, લઈ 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 લઈ.
હમ નહીં બાકી હો,
ખરેખર હવાર હવારના પોરમાં ચા બહુ ઈગો નહોતો.
મારી માથે નું નાખતા નહીં પણ હવે હેસીન ભોગી જવાય, ભોગી જવાય, સારા શું કરવું?
આવે આવે હો. ચાલો પેલા છે ને આદુ એલચી લસણ વાળી ચા પી લઈએ ફેમિલી. રમીમાં આજ કેમ વેલા ઉઠી ગયા તમે?
આજ મારી છોકરીઓ વહી ગયું ભણવાથી, મારે દૂધ લેવા જવું પડે એટલે શનિવાર.
શનિવાર છે એટલે કા.
હા,
હાલો તો જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ. સવાર સવારના જાકર ત્રીજો બહુ આવ્યો આંબા ખુશી.
કેમ છો રમીમાં? તમારા જીવનો તો શાંતિ ને બાકી?
અમારા જીવને શાંતિ. થોડોક થોડોક અવાજ બહી ગયો,
શિયાળામાં ભાઈ મને છે ને સમજો ને કે પંદર વીસ દિવસ છું કપ થઈ ગયો ને જાતો જ નથી.
બધાય સુખી રહ્યો.
હવે સારું ટેન્શનમાં છે કે કાંઈ બીજું કંઈ નહીં હોય ને, એટલે જોઈજો તમારા ભાઈના રિપોર્ટ કરાવી લેવા જોઈએ ભાઈ પાછા. શું કઈ ટેક્ચર બધું રેડું થઈ ગયું ને? ઓકે,
હો, હવે હારી રેડી થઈ ગયું બધું.
તારે ટેન્શન વહી ગયું. તો ભાઈ હવે જો ટેક્ચર આવી રીતના હું તમને સાઈડમાંથી બતાવું એટલે આપણને ખ્યાલ આવે કે આવી રીતના આખું ટેક્ચર છે ને કમ્પ્લીટલી થઈ ગયું. જો હું દાંત કાઢે તું કે ગાંડી થઈ ગઈ શું છે તું?
એમ કે દાંત કાં કાઢો લે, ગાંડી કઈ નથી થઈ ગઈ, ગાંડા હું થઈ જાય?
તાબ આ શનિવાર હતો ને વહેલી રજા મળી ગઈ તો આ બધીને બે બેનું ને મારા મમ્મીને જવાનું છે મારા સસરાને ઘર.
કોકને ગાંડા કરેલી છે.
રોકાવા જવું કે આટો મારા જવું ખાલી?
રોકાવા જાવ, એક રાત રોકાવા ભાઈ.
હા રોકાવા હાલો. હા તને આવડે પેલા શું છે એ?
સકેડી.
આમાં હાવ સ્લો સ્પીડમાં હાલતી હોય. આના હાડાના છે ને કંઈક ને કંઈક ખેલ જ હોય, આવું કંઈક ને કંઈક લાવીને જ બેઠો હોય ને.
એ તારા જેવો છો.
આ આ છે ને આ આ ચાય ફૂલ ન થયો દેતી. હે ભગવાન, આ બાજુમાં ઓલો ધતુરો ને ત્યાંથી ધતુરો ને ફૂલ તોડતા હોય બોલ.
ધતુરો દેખી ગયો, ધતુરો ઈ
એ કોઈ આજુબાજુમાં ક્યાંય ફૂલ ઝાડ હોય ને તો આ છોકરી છે ને અમારે રહેવા નથી દેતી. એવા થકવે ભાઈ.
બાપુ, બાપુજી, આ ગમે ત્યાંથી ફૂલ ધરલે.
સાહેબને કેવું પડશે મારે? ના મુકતો મારા સસરાના ઘરે ને ઓલી હાડી સકેડી છે ને ગ્રાઇન્ડરમાં નાની પડી અને જૂની છે, તો હવે મારે છે ને બીજી નવી સકડી લેવા જાવી તો સકેડી પર લેતા હું ને આને આદરી મૂકતા હું. હાલો તો ખરેખર જો મારા બસમાં હોત ને તો આને છે ને ગરકી દઈ દબીને મારી નાખે. જાને જા જાય ને આને ગરકી સીપ દઈને મારી નાખવાની જરૂર હતી.
પૂછ્યું પેલા મને.
તારા જ ધંધા છે બધી, આ બધી પારવાના ધંધા તારા જ છે. આ ફૂલ કોણ લઈને આવ્યું?
મારો દીકરો કાલુ.
તારા માટે લઈને આવી? હાલ અહીં હે સુન, જો આ મારી હાડી દાંત દાંતું જો ભીહે જોઈ, જો દાંતું કેવી ભીહે જોઈ લે.
ના એલી જામા.
બોલ શું છે તારે કહેવાનું?
હા ભાભી. કાઢ તો કાઢતે જાવ.
આની કિડની ફેલ થઈ ગઈ. કિડની બદલાવી કે હું બદલાવું?
કિડની એક કાઢીને વેચવાની છે.
હાલો તો હવે તમે બેહો. હાલો તમે વેવેણું વેવેણું બે બેહો. તમારે વેવેણું તો ક્યાંક ભાગી ગયા લાગે.
જાય છે કામે જાત
તો કેદી આવવાનું તેડવા બોલો?
પાંચ સાત દી પછી આવજો.
તેથી તમારી શકે.
ને પછી આ આને ભણવા કોણ મૂકવા જાહે પાંચ સાત દી પછી?
અહીંથી મેલી જઈશું અમે, અહીંથી મૂકી આવીશું.
હે ફાઇનલ ને? હા તે વાંધો ના. હાલો ફેમિલી આ બધા રોકા. હાલો મમ્મી હું જાઉં. હાલો તો ભાઈ હું છે ને ઓલી સકડી લઈ લઉં પેલા. સકેડી મેં વિચારતા હા ને કે સકેડી એટલે હું તો આ સકેડી આપણે ગ્રાઇન્ડરની જે સકેડી આવે ને એ આ સકડી લેતા આવ્યો, મોટી લેતા આવ્યો અને આ એક વાક્યું લેતા આવ્યો. પાણી ભરવાનું કાયમી ધંધા થતા કા.
હા, કાયમ ધંધા થતા ત્યાં બરોબર.
પણ આ આવે છે ને બીજી સોડું શું લાગે તો તો સારું, બાકી ઉપાધિ થાય એમ.
હું વિચાર કે આ તો મોઢું બહુ મોટું છે.
આવે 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 કોક આવે.
અનવા
અન્નુ જઈ ગયા? અન્નુ હવારને આવી નથી. કોઈ જોઈ અન્નુને? કોઈ જોઈ ગઈ અન્નુને? જોઈ ચાનો ચાનો અન્નુને જોઈ કોઈ? અન્નુને જોઈ કોઈ? આવી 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 હું આવું ને ચાલુ કરેલી ને ખબર જ પડી જાય મારા દીકરાને કે કાકા આવ્યા. તમે લોકો એમ વિચારતા હશે ને કે પરેશભાઈ હાથમાં સીણીને અથોડા લઈને શું કરે, તો ભાઈ આ બધી છે ને આપણે ખાઈશું. ગ્રાઇન્ડરથી પહેલાં ઓલું કરીને પછી ખાસી ખાસી નાખ્યું, એટલે બધામાં જો હવે છે ને પટ્ટીયું વ્યવસ્થિત બેસી ગયું છે બધામાં. અને આમાં છે ને ભાઈ ઢાંકવાના જ મેળ ના આવ્યું. મેળ ના આવ્યું કારણ શું છે? હા ભાઈ, આ ભાઈ આજ ન આવ્યા ને, ફ્રી નો છે એટલે.
હા,
જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
હું તો વાટ જોઈને બેઠો, તું આવી તો નાખ દઈએ.
શું નાખ દે?
ઓલું તો આપણે લેતા આવ્યું શું કહેવાય, ગ્રીન નેટ, તો તારા વિના બધી રહી ગયું યાર.
ગ્રીન નેટ, બરાબર.
હવે
હા, ચાલો ને આગળ જ ફિટ કરી દઈએ.
હવે અટાણ શું થાય? અટાણ તો આડી દી ફટાફટ જો સૂર્યનારાયણ ભગવાન એની ઘેર ભાઈ ગયા એમ. કાલ ઉપર જ રાખીએ આપણે, બરાબર?
હા, નિરાતે આપણે તો નિરાતે, આપણે આમ નિરાતે કામ કરો.
કાલ આવી તો ઓલા સ્પ્રિંકલિંગ ફુવારાનું બધું આમાં છે ને સેટઅપ આખો કમ્પ્લીટલી ગોઠવી દે. શું કેવું હોય તારું?
Ready ready complete.
એમ કહેતો કે જીવો હવાર પડે ને જીવો દી ઉગી એવું વિચારીએ એમ.
હા હા, જેવો વિચાર પડે એવું, જેવું કામ હોય પર આધાર બધી ભાઈ.
કઈ વાંધો ન હલતા સીણી અથોડીને હું છે ને આ પાડોશીનો માંગતા આવ્યો તો દેતા હોય ને બે મિનિટ ઉભું રહેલા આવું.
ઈ આવે જ ને.
અત્યારે છે ને મારે ને રામભાઈને કંઈક છે ને નવીન કરવાનું છે, કંઈક નવીન કરીએ. હે શું કરવાનું છે? આ છે ને એક મિત્રોનું આમંત્રણ આવ્યું, પાસપોર્ટ સાઇઝ છે ને આમ પ્લેનની ટિકિટ જેવું લાગે, બરાબર?
હા,
આ પ્લેન બેનને એટલે ભારતીને ખબર નથી, એટલે ભારતીને આડી કહીએ કે અમારે છે ને આમાં જો નામ પર લખેલું છે Paresh Bharti બ્લોગ અમારા નામથી છે. એટલે હું ભારતી આપણે બેની છે ને ઓલી ટિકિટ મેં ઓલી કરાવી હતી ને એમાં વિઝા લાગી જાય ને ટિકિટ આપણે બુક થઈ ગઈ ને અઠવાડિયા પછી આપણે બેને જવાનું છે ને પ્લેનમાં ને ફરવાને. અમારી શું રિએક્શન આવશે?
અરે રાવા દે, આગળ તું જવા જ દે, ખેલ કરી નાખવાના છે.
હાલ હાલ જાય હાલ. અબ આએગા ના મજા બીડું. ભારતી ભારતી શું કરે?
કઈ નહીં, કામ કરું.
તારા માટે ખુશખબરીની વાત છે.
હું
આમ હું તું ક્યાં જવાનું કહેતી હતી? ક્યાં તારે જવું તું?
હું ફરવા જવાની કહેતી, પ્લેનમાં જવાની કહેતી, પ્લેનમાં જવાની કહેતી.
ક્યાં જવું તું? હે મેં ખબર છે એક ટિકિટ બુક કરાવી હતી, તો જો આપણા નામની બે માણાનો પાસપોર્ટ ને જો ટિકિટ આવી ગઈ, બરાબર?
નહીં.
હવે હા હવે જવાનું છે આપણે એમ.
અરે હું વાત છે, હોય નહીં હવે તમે મને બનાવતા હે હો.
લે કે મજાક કરું ખરેખર છે આપણા બેનું છે એમાં Paresh Bharti બ્લોગ નામ છે કે નથી? જો વાઈસ.
એ નામ તો છે પણ તમે મને બનાવતા હે હો.
હા તો અરે પા રહ્યો પાસપોર્ટ ને ટિકિટ નંબર ને જો ને આ બે સીટ કરાવી યાર, એક ને બે યાર.
તો તો આપણે ક્યારે જવાનું છે ફરવા?
બસ હમણાં અઠવાડિયામાં જવાનું જ છે ફાઇનલ.
તો તો હાલ આપણે તૈયારી કરવી પડશે હો.
હા તારા જે તારા જે લુગડા બુગડા જે લેવું હોય ને લઈ લે એમ.
તો તમારે ચાર પાંચ જોડી કપડાં લેવા પડશે, એમને થોડું ફરવા જવાય.
હાલ હવે ખુલ આમ જો, અંદર નામ છે કે નહીં? જો ખુલ અંદર, શું નામ છે? શું છે?
The grand opening of યે માં આ તો બધી ઓપનિંગ છે. મને રમાડી.
મારે પ્લેન ના જવું, બરાબર? પ્લેનમાં જવું, પ્લેનમાં જવું. પ્લેનની નથી, આપણે ઉદઘાટન છે ને એનું છે. જો છે
હા, મને હવે કે ઉદઘાટન છે એનું છે, પેલા તો કે ફરવા જવું એની છે ટિકિટ લે.
ખાયાવાનું બીજું શું ઉદઘાટનમાં?
કઈ વાંધો નહીં આવે ભાઈ, કઈ વાંધો નહીં, કંઈક જાવ હે કાર્ડ આવ્યું ખાતા આવીએ કા
ઉદઘાટનમાં ખાયાવાનું, હા, ખાયાવાનું ઉદઘાટનમાં બીજું શું હોય?
કઈ વાંધો ના. ફેમિલી તો હવે છે ને આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. ક્યારેક જાઉં, ભારતીનું સપનું છે પૂરું કરશે. હું તો જતો આવ્યો, ભારતી નથી ગઈ. તો બસ આ ફેમિલી આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય બાય.